મને આટલેથી જે નસ ખેંચાતી હતી તે છેક નીચે સુધી જતી હતી, બરાબર.
હમ.
ને ચાલવામાં કે સુવામાં પણ એટલી બધી તકલીફ થતી હતી કે હું ચાલી જ નહીં શકતો હતો, બરાબર. તેના પછી અત્યારે મને એટલી બધી રાહત છે કે હું આરામથી મારું વર્ક પણ કરી શકું છું, બધી જ વસ્તુ.
પહેલાં શું કરતા? કામ પર ન જતા?
પહેલાં કામ પર પણ હું લગભગ છવ્વીસ દિવસ સુધી ઘરે જ હતો, બરાબર, આરામ જ કર્યો, બરાબર.
આરામ જ કર્યો? તો બી રાહત થઈ હતી?
ના, રાહત નહીં, જરાક પણ નહીં.
દવાઓ લીધી પછી?
દવાઓ પણ મેં લીધી, પણ શું છે કે તમે દવાઓ લો એટલો ટાઈમ આરામ, પછી ઇન્જેક્શન લીધું, મેં ત્રણ ચાર ઇન્જેક્શન પણ લીધા, પછી જેટલી વાર ઇન્જેક્શન લે એટલી વાર આરામ લાગે એમ દુખાવા માટે.
હમ. દુખાવા માટે ને? હમ.
પણ પછી જેવું હતું તેવું જ. ને રાતના સુવા માટે એટલી બધી તકલીફ પડે મને કે આપણે એક સાઈડથી બીજા પડખું પડવું હોય ને તો પણ આપણો એમ લાગે કે યાર આ શું થઈ જશે, એટલી બધી તકલીફ થઈ ગઈ હતી.
હમ.
કારણ કે અમે લોકો ઘણા બધા ડૉક્ટરને મળ્યા, ડૉક્ટર લોકોએ મને એ જ વસ્તુ સજેસ્ટ કર્યું કે તમે જે પણ હોય તે ઓપરેશન કરાવી નાખો.
બરાબર. પણ તમને જે તકલીફ હતી એલ ફોર એલ ફાઈવમાં ઘણી ગાદી બહાર આવેલી હતી, બરાબર.
હમ. બરાબર
પણ એ તકલીફ આપણી સારવારથી, એડજસ્ટમેન્ટથી રિકવર થઈ શકે એટલું ખરું, એટલે આપણે ઓપરેશનની જરૂર પડે નહીં.
બરાબર. ત્યારે પછી હું આટલા આવીને ત્રીજા ચોથા દિવસથી હું જોબ ચાલુ કરી દીધી છે.
ત્યારથી જોબ ચાલુ જ છે ને?
હા, ત્યારથી જોબ ચાલુ છે, કન્ટિન્યુ ચાલુ છે મારે.
ઓકે.
હમ.
આવવા જવાનું, કામ કરવાનું, બધું બધું જ ચાલુ ને?
હા, આવવા જવાનું રોજનું રોજનું.
હવે ઊંઘ આવે છે રાત્રે? કોઈ તકલીફ થાય?
એકદમ કોઈ પણ નહીં, કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નથી ને? કોઈ દવા ચાલુ?
ના, કોઈ દવા નહીં.
બધું જ એકદમ નોર્મલ લાઈફસ્ટાઈલ ચાલતી હોય એવું ચાલે ને?
જે જે નોર્મલ એકદમ લાઈફ છે તે જ રીતના.